ગીત શોધના પ્રજાને નજરાણું માટે બગીચાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે ત્રણ કરોડને સાડા ચોત્રીસ લાખને ખર્ચે આ તૈયાર થઈ ગયેલો છે તો આ નગરપાલિકાને પ્રજાને ખૂબ આનંદ અને ફાયદો થાય આ છોકરા રમત ગમત જોવું હરવું ફરવું અને બગીચો છે જેને ડાયાબિટીસ હોય એ અત્યારે આ જે આપણે ખેતર હોય ને એમાં લાલ માટીને ખનું ઝાડ છે ને એમાં હવારે હાલવાથી એ પણ ફાયદો થાય એટલે પ્રજાલક્ષી સરકારે અવડા રૂપિયા આપ્યા અને આપ પ્રજાને કાયમી યાદ રહે અમારા સમયમાં આ અમને એટલો લાભ મળ્યો સરકારે રૂપિયા આપ્યા તો નગરપાલિકા શેરના ગામજનો માટે ખૂબ ખૂબ આ ફાયદો થયો અને પ્રજાલક્ષી પ્રજા છોકરા છે દરેકના છોકરા રમત ગમત જોવા હરવા ફરવા આ એક નજરાણું છે કેશોદનું બગીચો એટલે એટલે આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે આ પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ સે પ્રમુખ અને બધા સભ્યો અને ગામજનો નગરપાલિકાના સભ્યો આજ હસ્તક આ લોકાર્પણ કરવામાં આવે કેશોદ નગરપાલિકા દ્વારા કેશોદનું નજરાણું એટલે કે બગીચાનું જે સવા ત્રણ કરોડના અંદાજીત ખર્ચે તૈયાર થયેલ છે તેનું લોકાર્પણ માન્ય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમના હસ્તે કરવામાં આવેલું છે અને બહુડી સંખ્યામાં કેશોદના નગરજનો પણ આમાં હાજર રહેલ છે અને કેશોદવાસીઓ માટે જે બગીચો બહેનો છે એ નગરજનો પોતાની ફરજ સમજી સ્વચ્છ રાખે બગીચાને કોઈ પ્રકારનું નુકસાનનો પહોંચાડે પોતાની મિલકત સમજી અને આનો ઉપયોગ કરે લાભ લાભ મેળવે અને જે સવારમાં વોકિંગમાં આવતા હોય એના માટે લોનમાં ચાલવાથી જે ફાયદાઓ થાય છે પછી જે આ લાલ માટી રસ્તામાં નાખીએ એના માટે પણ બહુ એનાથી પણ મોટા ઘણા ફાયદા છે આનો લાભ લે પૂરેપૂરો અને સહકાર પોતાનું હોય એવું સમજીને નુકસાન ન પહોંચાડે સ્વચ્છ રાખે અને આનંદમય બગીચામાં લાભ ઉઠાવે મેહુલભાઈ કાયમી ધોરણે એના મેન્ટેનન્સ માટે કઈ રીતનું આપણી વ્યવસ્થા રહેશે કાયમી મેન્ટેનન્સ માટે અહીંયા ચોવીસ કલાક સિક્યુરિટી છે પછી સીસીટીવી કેમેરાથી સજ્જ છે આખું કેટલાથી કેટલા વાગ્યા સુધી ચાલુ રહેશે અત્યારનો સમય સવારે ચાર વાગ્યાથી રાતના અગિયાર વાગ્યા સુધીનો છે બપોરે બે કલાક એકથી ત્રણનો મેન્ટેનન્સ માટેનું ગેપ રહેશે ચાલો ચિત્રોડ ચાલો ચિત્રોડ શ્રી વિરમ મામા ગૌશાળા ચિત્રોડ શ્રી દુધેશ્વરી માતા તથા શ્રી વિરમ મામા દેવની દયાથી તથા समस्त भक्तગણના સહકારથી શ્રીમદ ભાગવત સપ્તાનો આયોજન કરવામાં આવેલ છે કથાનું રસપાન કરવા તથા માતાજી અને મામા દેવના મહાપ્રસાદનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે મામાની મોજમાં જોડાવા જરૂર પધારજો શ્રી વિરમ મામાદેવના ભક્તગણો આપના આભારી છે શ્રીમદ ભાગવત સપ્તાહ કથા પ્રારંભ ફાગણ વધ પાંચમ બુધવાર તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ સવારે નવ વાગ્યાથી બપોરે બાર વાગ્યા સુધી બપોરે ત્રણ વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધી કથા વિરામ ફાગણ ફાગણવદ અગિયારસ મંગળવાર તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસ સાંજે છ વાગ્યે સ્થળ ચિત્રોડ બ્રિજ ત્રણ રસ્તા હાઈવે રોડ ચિત્રોડ રાપર કચ્છ સંપર્ક પૂજારી ભાણજી બાપા મોબાઈલ નંબર ત્રિપલ નાઇન એટ ડબલ વન ફોર થ્રી ઝીરો સિક્સ લાઈવ પ્રોગ્રામમાં આશાપુરા ન્યૂઝ ના માધ્યમથી આપ જોઈ શકશો